સામાન્ય ગુનાઓમાં પોલીસ છે તે તપાસ કરતી હોય છે, પરંતુ અમુક ગુનાઓમાં ડોગ સ્ક્વોડની પોલીસ દ્વારા મદદ લેવામાં આવતી હોય છે. અમદાવાદમાં એક નવજાત શિશુ મળી આવ્યું અને તેની તપાસ માટે પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડની મદદ લેવાઈ, જેમાં ચેસર નામના એક ડોગે ખૂબ જ સરાહનીય કામગીરી કરી અને આખો ભેદ ઉકેલાયો. શું છે સમગ્ર કહાની તે જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. ફરી એકવાર માનવતા થઈ શર્મસાર. નવજાત બાળક મળી આવતા ચકચાર. ડોગ સ્ક્વોડે ઉકેલ્યો ઘટનાનો ભેદ. અમદાવાદમાં કાળજું કંપાવતી ઘટના સામે આવી. અહીં Shilaj ગામમાં રોહિતવાસમાં નવજાત શિશુને સવારે 6 વાગ્યે નિર્દયતાપૂર્વક તેની જન્મદાત્રીએ જાળીઓમાં છોડી દીધું. ઘટનાની જાણ થતાં જ અમદાવાદ ગ્રામ્ય પોલીસ ત્યાં પહોંચી અને તપાસ થઈ કે આખરે નવજાત શિશુને આ રીતે જાળીઓમાં રાખીને કોણ ગયું. મહત્વનું છે કે શીલજમાં અવાવરું જગ્યા પર ત્યજી દીધેલ નવજાત મળી આવતા શ્વેતાબેન નામની મહિલાએ તેને કપડામાં લઈને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં પહોંચાડ્યું અને પોલીસને જાણ કરી. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી, જેમાં પોલીસને સ્પોટ પર એક દુપટ્ટો હાથ લાગ્યો. પોલીસે આ મામલાને ઉકેલવા માટે ડોગ સ્ક્વોડની મદદ લીધી અને ચેસર નામના ડોગને લગભગ 500 મીટરની પાસેના ઘરને ટ્રેક કર્યા, જેમાં એક મકાન પર જઈને ચેસર રોકાઈ ગયો. પોલીસે પૂછપરછ કરતા નવજાતને જાળીઓમાં છોડનારા અભાગ્યા લોકો હાથ લાગ્યા. ચેસર નામના ડોગે જે ઘર સુધી પોલીસને પહોંચાડી તેમાં રાજસ્થાનની અવિવાહિત મહિલાનું નવજાત બાળક હોવાની હકીકત સામે આવી. આ મહિલા પોતાની ગર્ભાવસ્થાને છુપાવવા માંગતી હતી, જેના કારણે તેણે નવજાતને જાળીઓમાં છોડ્યું હોવાની વાતને સ્વીકારી.
આ જે બાળક મળ્યું એ કોનું છે અથવા કોના દ્વારા ત્યજી દેવાયેલું છે એ બાબતે પોલીસે આગળ તપાસ કરવાની શરૂ કરી અને તાત્કાલિક ડોગ સ્કોડને ત્યાં બોલાવ્યું. તો અમદાવાદ ગ્રામ્ય પોલીસનો જે આખું આ ઓપરેશન રહ્યું એમાં માનનીય આઈજી સર અને એસપી સરના ગાઈડન્સના કારણે એમાં બહુ જ ગણતરીના કલાકોમાં, મિનિટોમાં સફળતા મળી છે. અને ડોગ સ્કોડને બોલાવ્યું એટલે અમારો જે ડોગ સ્કોડનો જે અમારો ડોગ છે એ બેલ્જિયમ શેફર્ડ છે અને 2021નો જન્મેલો ચેસર નામનો ડોગ છે, બહુ એક્ટિવ છે. અને એ અમારે બેસિકલી એ બીજા જેવા ગુનાઓ છે થેફ્ટના કે એવા, એ ગુનાઓ શોધવા માટે અમે ડોગની હેલ્પ લેતા જ હોઈએ છીએ. પણ આ કેસમાં એ લેડી કદાચ કોઈ વ્હીકલમાં નહોતી બેઠી કે એવું નહોતું કે એનો કોઈ ટ્રેસ ન જ મળે, અને ડોગે બહુ જ સરસ રીતે ફરજ બજાવી અને ગણતરીની મિનિટોમાં એણે ત્યાંથી ચેઝ કરી અને એની સ્મેલ જે ત્યાં એક કપડું દુપટ્ટા જેવું પડેલું હતું એને સ્મેલ કરીને એણે એનું ટ્રેલ ચેઝ કર્યું કે ક્યાં ક્યાં એ દુપટ્ટો લઈને એ લેડી ગઈ છે અથવા એ લેડીની સ્મેલ ચેઝ કરી અને લગભગ 501 મીટર ફર્યા પછી ફક્ત પાછી આવીને 150 મીટરના ડિસ્ટન્સ ઉપર એક રૂમના પાસે ડોગ ઊભું રહ્યું. પછી એને દાદરો પણ ચડવા માટે એણે ઇન્સિસ્ટ કર્યું, એટલે જે હેન્ડલર છે ઈશ્વરભાઈ, એમણે એને દાદર ચડાવ્યો અને ઉપરના રૂમમાં એ લેડી એક હતી, એણે બારણું અંદરથી બંધ કરેલું હતું અને મહિલા પોલીસને તમામની હાજરીમાં એને ખોલાવતા એ લેડી પાસે જઈને એ ડોગે બાર્કિંગ કર્યું, એને ઇન્સિસ્ટ કર્યું કે આ એ જ દુપટ્ટો જેનો છે, આ એ જ વ્યક્તિ છે. તો આ રીતે ડોગ સ્ક્વોડની સરસ કામગીરીના કારણે ગણતરીની મિનિટોમાં આ ગુનો શોધી શકાયો છે. હાલ બોપલ પોલીસ સ્ટેશને આઈપીસી 317 હેઠળ ગુનો નોંધી કાર્યવાહી ચાલુ કરી છે.
એ છે ને, જ્યારે ત્યાં પડ્યું હતું કાંટાવાડા, ત્યાં વાડ હતી, એ ઘર પડી ગયેલું છે, ત્યાં વાડ હતી, એમાં એ પડેલું હતું અને એની આજુબાજુ બધા કૂતરાનો અવાજ આવતો હતો અને બધા જ ઉઠી ગયા હતા સવારે. એટલે મોર્નિંગમાં એક બેને જોયું ત્યાં ગાડી, પછી એમણે બધાને ભેગા કર્યા, પણ કોઈ લઈ શકે એવી હાલતમાં નહોતું, કેમ કે એને બ્લીડિંગ ને બધું વધારે હતું અને તરતનું જન્મેલું હતું, એટલે એને અડી શકાય એવી બી હાલતમાં નહોતું એ. એટલે પછી એને બધા ભેગા થયા અમે બધા, અને પછી એને ત્યાંથી લઈને અમે એને હોસ્પિટલ, મારા હસબન્ડ છે કે જેમણે કોઈ તૈયાર નહોતું લઈ જવા માટે, પણ આમણે કીધું કે ના, આપણે લઈ જઈશું એને. અમે તરત એને પોલીસને પહેલાં જાણ કરી, બોપલ પોલીસને 100 નંબર પર ફોન કરીને. પછી એમની જોડે વાત થઈ, એમણે કીધું અમે હોસ્પિટલ આવીએ છીએ, તમે બી. પછી અમે હોસ્પિટલ સીધા સોલા સિવિલમાં ગયા એને લઈને. પહેલાં અર્બન સેન્ટર પર લઈ ગયા, પછી એ લોકોએ એવું કીધું કે તમે સોલામાં લઈ જાઓ. અત્યારે એને સોલા સિવિલમાં પછી ત્યાં લઈ ગયા.
પોલીસે જણાવ્યું કે હાલ પોલીસ મહિલાની ઉંમર, શિશુના પતિ અને કયા કારણે શિશુને ઝાડીઓમાં છોડ્યું તે દિશામાં તપાસ કરી રહી છે. જો મહિલા પર દુષ્કર્મનો મામલો કે 18 વર્ષથી ઓછી ઉંમરમાં શિશુનો જન્મ થયો હોવાનો મામલો સામે આવશે તો તેને લઈને કેસ દાખલ કરી કાર્યવાહી કરાશે. Bureau report, Gujarat Tak. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો Gujarat Tak અને તમામ ખબરોને વાંચવા માટે લોગિન કરો www.gujarattak.in પર.